વંદે માતરમ, ભારત માતાની જય. આજે વાત કરવી છે સર્વસ્વ અર્પણ. ભારતની આઝાદીની લડાઈ ચાલી રહી હતી. ઇન્કલાબ જિંદાબાદ, ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે અનેક યુવાનો આ લડાઈની અંદર જોડાયા હતા. તે સમયે સુભાષચંદ્ર બોઝ એટલે નેતાજીએ પણ પોતાની મોટી સેના તૈયાર કરી હતી અને સિંહ ગર્જના કરી અને લોકોને આવકાર્યા હતા અને બધાને આગ્રહ કરવામાં આવ્યો હતો કે તમામ ભારતીય પોતે કંઈક ને કંઈક દેશ માટે અર્પણ કરે. એવી એક વિશાળ સભા બોલાવવામાં આવી હતી. ત્યાં નેતાજી હાજર હતા. અનેક લોકો પોતાની યથાશક્તિ પ્રમાણે પૈસા, ઘરેણાં આ આપી રહ્યા હતા. કશું ન હતું તે પણ અન્ન પણ આપી રહ્યા હતા. એ સમયે એક બાઈ, ગુરખાબાઈ ઊભી થાય છે, જેનું નામ લક્ષ્મીબેન હતું. તે ઊભા થયા અને કહ્યું, નેતાજી, આપ દેશ સેવાનું ખૂબ મોટું કામ કરો છો, પણ હું એક સામાન્ય બાઈ છું. મારી પાસે નથી ઘરેણાં, નથી કોઈ કિંમતી વસ્તુ કે નથી પૈસા. હું તમને શું મદદ કરી શકું? પણ હું તમને મારો દીકરો અર્પણ કરું છું. તમે આ માન બહાદુરને લઈ જાઓ અને ભારતની આઝાદી માટે તેમને તાલીમ આપો અને એ ભારતની આઝાદી માટે લડશે. બધા જોતા રહી ગયા કે બધા પૈસા, ઘરેણાં, સોનાના દાન આપે છે, ત્યારે આ ગુરખાબાઈ, દૂધ વેચનાર બાઈ પોતાના દીકરાનું દાન આપે છે. નેતાજી ઊભા થઈ ગયા, આંખમાંથી આંસુ પડી ગયા અને બેનને મનોમન વંદન કરી રહ્યા. પોતાનો દીકરો માન બહાદુર એ માતાએ સુભાષ બાબુને આપી દીધો. નેતાજીએ તેમને તાલીમ આપી અને એ પોતાના દળની અંદર જોડી દીધો. ઘણા સમય સુધી આ યુદ્ધ ચાલ્યું. ઇમ્ફાલની અંદર યુદ્ધની અંદર આ માન બહાદુર ખૂબ બહાદુરીથી લડ્યો, પરંતુ સામે એટલા દુશ્મનો હોવાને કારણે એ શહીદ થયો. એ વાત સુભાષ બાબુને ખબર પડી કે દૂધ વેચનાર પેલી લક્ષ્મીબાઈ ના આ દીકરો શહીદ થયો. આથી તેમને પત્ર લખ્યો, કહ્યું કે હે લક્ષ્મીબાઈ, તારો દીકરો ખૂબ વીર હતો, બહાદુરીપૂર્વક લડ્યો, અનેક દુશ્મનોને માર્યા, અંતે માં ભારત માટે શહીદ થયો છે. ત્યારે પેલા બેન લક્ષ્મીબેન જરા પણ આંખમાં આંસુ ન આવ્યા. ભારત માતાને મનોમન વંદન કર્યા. એમના દીકરાની યાદ રૂપે એક નાની એવી તસવીર એમને બનાવી. પોતાની તમામ જમા પૂંજી ભેગી કરી હતી એ તમામ ખર્ચી એક સોનાની ફ્રેમ બનાવી અને એમાં એમના દીકરાનો ફોટો મઢાવ્યો અને પોતાના ઘરે રાખ્યો. સમય ધીરે ધીરે પસાર થયો, ઘણો સમય પસાર થયો. ફરી વખત નેતાજી એ વિસ્તારમાંથી નીકળ્યા અને લોકોને કંઈક ને કંઈક આપવા માટે કહ્યું. લોકો ભેગા થયા અને નક્કી કર્યું કે ભારતની આઝાદી માટે ઘણું બધું ધન જોશે, તો આપણે નેતાજીને તોલીએ અને તેના વજન જેટલું સોનું ભેગું કરીએ અને એમાંથી સાધનો ખરીદીએ. એક તોલાની અંદર નેતાજીને બેસાડ્યા, બીજા તુલાની અંદર બધા જ ઘરેણાં સોનું મૂકવા લાગ્યા. ઘણું બધું સોનું ઘરેણું ભેગું થયું, પણ નેતાજીનું વજન બરાબર થતું નથી.
ત્યારે થોડુંક ઘટતું હતું. એ જ સમયે પેલી લક્ષ્મીબાઈ, જે દૂધ વેચનાર, જેમનો દીકરો ભારત માટે શહીદ થયો હતો, તેમને ખબર પડી. તરત પોતાના દીકરાની જે તસવીર છે ને એ ફોટામાંથી કાઢી લીધી અને એ સોનાની ફ્રેમ લઈને આવ્યા અને પેલા તુલાની અંદર ફ્રેમ મૂકી. જેવી ફ્રેમ મૂકી એટલે નેતાજીનું વજન બરાબર સમતોલ થઈ ગયું. નેતાજીએ ફરી વખતે બેનને જોયા અને પોતાના વીર દીકરાની ફ્રેમ તોડી અને એ તુલાની અંદર મૂકી ધન્યતા અનુભવ્યા. કહ્યું કે હે માં, આ તમે શું કર્યું? તમારો એકનો એક દીકરો હતો, એ શહીદ થયો અને એની મઢાવેલી સોનાની ફ્રેમ તમે ફરી વખત આપી? ત્યારે એ બેને સુંદર વાત કરી કે જે માં દીકરો આપી શકતી હોય ને તો એને સોનું આપવું તો કઈ વાત છે, એ તો આસાનથી આપી શકે. મારો દીકરો છે એ ભારત માટે આઝાદી માટે શહીદ થયો છે, એ મારે ગૌરવની વાત છે. એને સોનાની ફ્રેમ ન હોય તો ચાલે. અને એ સોનું તેમને સુભાષ બાબુને અર્પણ કર્યું. આમ અનેક દેશ નેતાઓ એ આ પ્રયત્ન કર્યો. અનેક આવા લક્ષ્મીબાઈ જેવા નાના નાના પરિવારે પોતાનું સર્વસ્વ અર્પણ કરી દીધું. પોતાનો દીકરો અર્પણ કર્યો તો સોનું તો એના માટે કશી મોટી વાત ન હતી. વંદન છે આવા વીર ભારતીય માટે કે જેમણે આઝાદીની લડાઈમાં પોતાનું સર્વસ્વ અર્પણ કરી દીધું, છતાં આંખમાં આંસુ ન આવ્યો. વંદે માતરમના નારા સાથે શહીદ થયા. અનેક વીર બહાદુર બાળકોએ પોતાનો જીવ આપી દીધો. અનેક યુવાનો એ પોતાનું બલિદાન આપ્યું. અનેક માતાઓએ પોતાનો દીકરો આપ્યો. અનેક બહેનોએ પોતાના પતિને આપી અને મા ભારતની આઝાદી અપાવી. વંદન છે આ વીર લોકોને.